દાહોદ ભાઠીવાડામાં એનટીપીસીના સોલાર પ્લાન્ટમાં ભીષણ આગ લાગતા કરોડોનું નુકસાન. દાહોદ તાલુકાના ભાઠીવાડા ગામે આવેલ નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનના સોલાર પ્લાન્ટમાં ગત રાતે અકસ્માતે આગ ભભૂકી ઉઠતા અને સુસવાટા મારતા તેજ પવનના કારણે આગ વધુ ભીષણ બનતા આગ ઓલવવામાં દાહોદ ફાયર બ્રિગેડને ઝાલોદ, છોટાઉદેપુર તથા ગોધરાના ફાયર ફાઇટરની મદદ લેવી પડી હતી અને ત્રીસથી વધુ ફાયર ફાઇટરની ગાડીઓનો ઉપયોગ કરી લાખો લીટર પાણીનો સતત નવથી દસ કલાક સુધી મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી વધુ નુકસાન થતું અટકાવ્યું હતું. આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ મંડાઈ રહ્યો છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. આગમાં કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ હાશકારો લીધો હતો. જાણવા મળ્યા મુજબ દાહોદ તાલુકાના ભાઠીવાડા ખાતેના એનટીપીસીના સોલાર પ્લાન્ટમાં પાછળના ભાગે તણખલા ઝરતા અચાનક આગ ફાટી નીકળી હતી. આ સમયે ભારે પવનને કારણે આગ વધુ ભીષણ બની હતી. સોલાર પ્લાન્ટમાં પ્લાસ્ટિક, કાર્બન વગેરે બળવાના કારણે ઉત્પન્ન થતા ગેસથી આગ ઓલવવાની કામગીરીમાં બાધા ઊભી થઈ હતી અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી. આવા સમયે આગ ઓલવવામાં સતત ખડે પગે રહેલી દાહોદ ફાયર બ્રિગેડની ટીમે આગની ભીષણતા જોઈ ઝાલોદ, છોટાઉદેપુર તેમજ ગોધરાના એક એક ફાયર ફાઇટરની મદદ લીધી હતી. આમ દાહોદની ચાર ગાડી, ઝાલોદ અને છોટાઉદેપુરની એક, ગોધરાની એક અને બે ટેન્કરની મદદથી દાહોદ ફાયર બ્રિગેડની ટીમે ત્રીસથી વધુ ગાડીઓનો ઉપયોગ કરી લાખો લીટર પાણીનો સતત નવથી દસ કલાક સુધી મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી વધુ નુકસાન થતું અટકાવ્યું હતું. આગમાં સોલાર પ્લાન્ટ સહિતનો કરોડો રૂપિયાનો સરસામાન બળીને ખાખ થઈ ગયાનું બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ તે અંગેની તરહ તરહની ચર્ચાઓએ ભારે વેગ પકડ્યો છે. આગ વધુ ભીષણ બને તે પહેલાં જ સોલાર પ્લાન્ટના સિક્યુરિટી સહિતના માણસોનું રેસ્ક્યુ કરી તેઓને બચાવી લેવામાં આવ્યા હતા. આગમાં કોઈ જાનહાનિ ન થઈ હોવાનું જાણવા મળ્યું છે.
દાહોદ જિલ્લાના રૂરલ પોસ્ટ વિસ્તારના ભાઠીવાડા ગામ ખાતે એનટીપીસી દ્વારા અહીંયા સોલાર પ્લાન્ટનું મોટું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સોલાર પેનલોને લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવનાર હતી. અત્યારે એનો જે સ્ટોક હતો ગોડાઉન, એમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હોવાની ઘટના બની છે, જેના કારણે વિશાળ માત્રામાં આગ લાગેલી છે. લગભગ પાંચેક જેટલા ફાયર ફાઇટરના વાહનો છે એ આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા છે. હાલ સુધી કોઈ જાનહાનિ થઈ હોય એવું ઘટના ધ્યાન આવેલ નથી. પૂરતો બંદોબસ્ત પણ જાળવવામાં આવેલો છે. કારણ શું હતું એ આગળ ખબર પડી શકે છે.